ભરૂચના ફાટા તલાવથી છીપવાડનો રસ્તો બિસ્માર, સ્થાનિક સેવકે રિપેર કરવાની માંગ કરી. ભરૂચ ફાટા તલાવથી છીપવાડનો રસ્તો બિસ્માર, ગઈકાલે પડેલા ભારે વરસાદના કારણે રસ્તો વધુ બિસ્માર હાલતમાં, સ્થાનિકો મુશ્કેલીમાં મુકાયા. રોડ સંપૂર્ણ ધોવાઈ ગયો છે જેના પરથી પસાર થવું ઘણું મુશ્કેલ બની રહ્યું છે. બાજુમાં ગટર આવેલી છે જેના પર ઘણી જગ્યાએ પથ્થર નીકળી ગયા છે જેને લઈને જાનહાનિ થવાની સંભાવના સતાવી રહી છે. ગંદકી જોવા મળી રહી હતી.
હું ફહીમ અજીત શેખ, વોર્ડ નંબર કાઉન્સિલર. ગઈકાલના વરસાદના કારણે બહુ કફોડી હાલત છે. અમારા વિસ્તારના ગાંધી ફાટા તલાવથી લઈને ગાંધી બજાર, ચુનાવાલા ચોક સુધીની બહુ કફોડી હાલત છે. ઘણું બધું નુકસાન થયું છે રહીશોને પણ અને દુકાનદારોને પણ ઘણું બધું નુકસાન થયું છે કે એટલો બધો વરસાદ પડી ગયો છે, વરસાદથી ઘણો બધો નુકસાન છે લોકોને. મારા તંત્રથી અપીલ છે, કલેક્ટર સાહેબશ્રીની અપીલ છે, પ્રાંત અધિકારીશ્રીની અપીલ છે, મામલતદારશ્રીની અપીલ છે કે આ આ વિસ્તારનો સર્વે કરી ને આ વિસ્તારના રહીશોને અને દુકાનદારોને એનું વળતર આપવામાં આવે. ને બીજું કહેવાનું છે કે આ રસ્તો, આ છઠ્ઠું ચોમાસું આવ્યું છે ભાઈ, આ તમે જોઈ શકો છો કેવી હાલત છે. કાલના વરસાદ કપાયા પસાર થતાં પણ બધું સાફ સફાઈ નથી થઈ. દટ્ટા દટ્ટામાં હું જાતે લઈ આવ્યો માણસો, દટ્ટા હું કરાવું છું. તો સાફ સફાઈ તો જેસીબીથી લોકો આખી ગટર રેતીથી અને કપચીથી પેક છે, તો સાફ સફાઈ કરવા નથી. મેં સીએસએલ જાતે ફોન કર્યો સવારે કે નીચે વિસ્તારનું કામકાજ કરાવો, સફાઈ કરાવો, એ તો રોગચાળો ફાટી નીકળશે. આ રસ્તાનું કહેવાનું એવું છે કે આ રસ્તો બે હજાર ઓગણીસો મંજૂર કરી દેવામાં આવ્યો છે, હવે કરવા દેવા આપી દેવામાં આવ્યો, છતાં પણ આ રસ્તો કેમ નથી બનતો? એટલે કારણ એ જ જાણે છે. અડધો રસ્તો બનાવ્યો છે, સાડા ત્રણસો મીટર બ્લોક ને રસ્તાનું કામ બાકી છે. તંત્રને એમને અપીલ છે કે વહેલા તકે તકે આ રસ્તાનું કામકાજ કરવામાં આવે અને આ વિસ્તારના રહીશો અને વેપારીઓને રાહત આપવામાં આવે, એ જ મારી નમ્ર અપીલ છે. જય હિન્દ.